અને હવે અન્ય સમાચાર પર કરીએ નજર તો કેદારનાથના રુદ્રપ્રયાગમાં હેલિકોપ્ટર ક્રેશ થયાની ઘટના. સેનાનું ચોપર ખોટકાયેલા હેલિકોપ્ટરને એરલિફ્ટ કરીને લઈ જતું હતું ત્યારે જ આ દુર્ઘટના ઘટી. ખોટકાયેલા હેલિકોપ્ટર સાથે બાંધેલી જે ટોચન ચેન હતી તે તૂટી ગઈ હતી. ચેન તૂટી જતા ખોટકાયેલું હેલિકોપ્ટર ફંગોળાઈને જમીન પર પડ્યું, ક્રેશ થઈ ગયું. દુર્ઘટનામાં જાનહાનિના અહેવાલ નથી. તો આખું હેલિકોપ્ટર જે છે તેને લઈ જવામાં આવી રહ્યું હતું. ચેન સાથે બાંધેલું હતું આ હેલિકોપ્ટર અને અચાનક ચેન તૂટી જતા હેલિકોપ્ટર નીચે પટકાયું. કોઈ જાનહાનિના અહેવાલ નથી. રુદ્રપ્રયાગમાં હેલિકોપ્ટર ક્રેશ થઈ ગયું છે. ખોટકાયેલું હેલિકોપ્ટર હતું ને તેને ટોચન ચેનની મદદથી લઈ જવામાં આવી રહ્યું હતું અને અચાનક ચેન તૂટી જતા આખો પહાડી વિસ્તાર છે આપ જોઈ રહ્યા છો અને ત્યાં જ આખું હેલિકોપ્ટર ક્રેશ થઈ ગયું અને કોઈ જાનહાનિના સમાચાર નથી.